કોંગ્રેસ પાર્ટી એટલે એક અખાડો, જ્યાં મલ્લ કુસ્તીના દાવ નથી રમાતા, પણ પોતપોતાના તર્કથી એકબીજાને ધોબી પછાડ આપવાના પ્રયત્નો બંધ કમરામાં બેસી અને થાય છે. આવું શા માટે કહેવું પડે છે? દર વખતે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, વિધાનસભાની હોય કે લોકસભાની, ચૂંટણી નામ પડે એટલે કોંગ્રેસમાં પહેલા જ જૂથવાદ શરૂ થઈ જાય. સારા નહીં પણ મારા, આ ફોર્મ્યુલા કોંગ્રેસના દરેક નેતાના મનમાં એક મલ્લ કુસ્તીની જેમ રમતી હોય છે અને જેવું પોતાની વાતનું પ્રદર્શન કરે કે વાત મૂકે એટલે બીજું અને ત્રીજું અને ચોથું જૂથ સામસામા આવી જાય વૈચારિક રીતે. કોકવાર ગાળાગાળી પણ થઈ હશે, એવો પણ એક ઇતિહાસ છે. પણ આ વખતે કોંગ્રેસમાં નવું શું થયું એ જાણવા માટે અમે આપને બતાવીએ છીએ. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માથા ઉપર છે ત્યારે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ત્રણેય પક્ષો પોતપોતાની રીતે સોગઠા અજમાવી રહ્યા છે. કોંગ્રેસ જનાક્રોશ યાત્રા કાઢે છે. આ પહેલાં ભારતીય જનતા પાર્ટીએ સરદાર પટેલ યાત્રા કાઢી, તિરંગા યાત્રા કાઢી અને હવે અરવલ્લી મુદ્દે ચૈતર વસાવાએ પણ મોરચો માંડ્યો છે. પણ વાત આપણે કરીએ છીએ કોંગ્રેસની, તો કોંગ્રેસમાં Jignesh Mevani કોને આંખના કણાની જેમ ખૂંચે છે એ અમે આપને બતાવીશું. તો વાત કરીએ છીએ વડગામના ધારાસભ્ય Jignesh Mevani. Jignesh Mevani બનાસકાંઠાથી નીકળેલી જનાક્રોશ યાત્રામાં શિરમોર હતા. એમની આક્રમક પ્રચાર શૈલી, એમની આક્રમક વાણી અને રાજ્ય સરકાર અને ખાસ કરીને ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી પર એમના વિભાગને હસ્તગત જે કોઈ વાત બાબતો છે એમને લઈને એમણે તાતા તીર છોડ્યા અને ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્ર પટેલ સરકારને પૂરી રીતે ઘેરવાની કોશિશ કરી. જનમાનસનો સાથ મળ્યો. Jignesh Mevani ની આક્રમક શૈલીથી લોકો પણ અંજાયા. હવે આ યાત્રા ફાગવેલ બાજુ એટલે કે ઉત્તર ગુજરાતમાં ચાલી રહી છે, પણ અમદાવાદના કોંગ્રેસ ભવનમાં Jignesh Mevani કેટલાક જૂથને આંખના કણાની જેમ ખૂંચે છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની તૈયારી કરવી જોઈએ એ વખતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને કોંગ્રેસ પોતાની યાત્રા કાઢી રહી છે, પરંતુ Jignesh Mevani ને અહીંયા અમદાવાદના કોંગ્રેસ ભવનમાં લોકો પાડી દેવાની પેરવી કરી રહ્યા છે.
Jignesh Mevani કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ બનાવાય તેવી એક વાત છે, તો એક જૂથે, જે જિગ્નેશ મેવાણીનું વિરોધી જૂથ માનવામાં આવે છે, તેમાંથી જ કોઈએ કહ્યું કે કાર્યકારી અધ્યક્ષનો હોદ્દો જ ન હોવો જોઈએ, એટલે ન રહેગા બાંસ ન રહેગી બાંસુરી. હોદ્દો જ ન હોય તો જિગ્નેશ મેવાણીને કોઈ રીતે ભા બનાવવાનો કોઈ મતલબ જ નથી. બીજી તરફ કોંગ્રેસના ખાસ કરીને સિદ્ધાર્થ પટેલ અને ભરતસિંહ સોલંકી, જે ગત વર્ષે રાહુલ ગાંધીએ જેમને લંગડા ઘોડા કહ્યા હતા કે કોંગ્રેસમાં લંગડા ઘોડાઓને બહાર કાઢવાની જરૂર છે, એવા કથિત લંગડા ઘોડાઓ હવે ચંચુપાત કરી રહ્યા છે સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે. ડખો ત્યાંથી શરૂ થયો છે કે ભરતસિંહ સોલંકીએ પોતાના માનીતા ઉમેદવારોને એક સાથે રાખી અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ગોઠવાઈ જાય તેવી પેરવી કરવાનું શરૂ કર્યું છે, ત્યારે આ મુદ્દો હવે જિગ્નેશ મેવાણી સામે આવ્યો છે. જોકે કોંગ્રેસનું એક જૂથ, વિમલ ચુડાસમા, જિગ્નેશ મેવાણી, આવા કેટલાક નેતાઓ છે જે આક્રમક છે, તેઓ એક સાઈડ છે અને બીજી સાઈડ માર્ગદર્શક મંડળના કહેવાતા નેતાઓ છે. કથિત રીતે આખો મુદ્દો એમ બહાર આવ્યો છે કે જિગ્નેશ મેવાણીને કોઈ પણ મુખ્ય ભૂમિકામાં કોંગ્રેસની મુખ્ય ધારામાં લાવવામાં ના આવે એવો એક કારસો રચાઈ રહ્યો છે. માહિતી મળી છે એ પ્રમાણે જિગ્નેશ મેવાણીને સાઇડલાઇન કરી અને કેટલાક લોકો બેક સીટ ડ્રાઇવિંગથી કોંગ્રેસની મુખ્ય ડ્રાઇવિંગ સીટ ઉપર આવી જઈ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું સંચાલન અને દોર સંભાળે તેવો પણ એક પ્લાન બી કોંગ્રેસનું એક જૂથ તૈયાર કરી રહ્યું છે. દર વખતે ચૂંટણી આવે, દર વખતે કોઈ નવા માણસને હોદ્દો આપવામાં આવે ત્યારે કોંગ્રેસનો જૂથવાદ એ કોઠે પડી ગયો છે. એમ કહો કે કોંગ્રેસ અને જૂથવાદ શોલે ફિલ્મમાં ઉછાળવામાં આવતા સિક્કા જેવું છે એમ કહીએ તો જરા પણ અતિશયોક્તિ નથી. એ અત્યારના સમયે આવું લાગી રહ્યું છે. તમને શું લાગી રહ્યું છે અમને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. આ વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો અને તમારા પ્રતિભાવ પણ ઇન્ડિયા વોઇસને આપજો. નમસ્કાર.